Gujarat રાજ્યમાં હવે ચોમાસાનો માહોલ બરાબર જામ્યો છે, તો હવામાન વિભાગ દ્વારા આજરોજ સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. તો રાજ્યના એકસો ને બે તાલુકામાં ગઈકાલે વરસાદ ખાબક્યો હતો. ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આકાશમાં વીજળી પડવાથી એક ગાય અને એક પક્ષીનું મોત નીપજ્યું હતું. સરસ્વતી તાલુકાના વામૈયા હનુમાનપુરા ગામમાં આકાશી વીજળી પડવાથી એક ગાય અને એક પક્ષીનું મોત નીપજ્યું હતું. ત્યારે ગાજવીજ અને વીજળી સાથે વરસેલો વરસાદ આફત લઈને આવ્યો હતો. તો પાટણ અને સિદ્ધપુર શહેરી વિસ્તારમાં પ્રથમ વરસાદે જ પાલિકાની પોલ ખોલી નાખી હતી, જેમાં વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા હતા. તો ગત મોડી સાંજે પાટણ પંથકમાં વરસાદે ધબધબાટી બોલાવતા ક્યાંક ખુશી તો ક્યાંક મુશ્કેલીના દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.